હેલો એવરીવન, આ વિડીયોમાં આપણે અપૂર્ણાંક વિશે શીખીશું. શાના વિશે? અપૂર્ણાંક વિશે. સૌપ્રથમ આપણે અપૂર્ણાંક વિશે જાણીએ કે જે પૂર્ણ ના હોય તેવો અંક. પૂર્ણ, જેમ કે તમે અહીંયા જુઓ, આપણે લઈએ છીએ એક. તો આ આ કેટલા વર્તુળ છે? એક. ઓકે, અહીંયા કેટલા વર્તુળ છે? એક અને બે. કેટલા છે? બે. અહીંયા કેટલા વર્તુળ છે? એક, બે અને ત્રણ. અહીંયા કેટલા વર્તુળ છે? એક, બે, ત્રણ અને ચાર. ચાર. આમ સમજો કે એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે, છ છે, તો એવી બધી જ સંખ્યાઓ કે જે આખી હોય તો એને પૂર્ણ અંક કહેવામાં આવે છે, જેના ભાગ ના હોય. હવે ભાગ ના હોય કેવી રીતના, તો હું એ જ તમને સમજાવું છું, પણ પહેલાં જોઈ લો કે અપૂર્ણાંકને કયા સ્વરૂપે લખવામાં આવે છે? તો કે અંશ અને છેદ સ્વરૂપે લખાય છે. કયા સ્વરૂપે લખાય છે? અંશ અને છેદ. ઉપર અંશ અને નીચે શું આવે? છેદ. અંશને શું કહેવામાં આવે છે? અંશને પૂર્વપદ કહે છે. શું કહે છે? અંશને પૂર્વપદ કહે છે. અંશને શું કહે છે? પૂર્વપદ કહે છે. અને છેદને ઉત્તરપદ કહે છે. ઓકે, અંશને પૂર્વપદ અને છેદને ઉત્તરપદ કહે છે. જેમ કે જો અહીંયા આપણે એક વર્તુળ દોર્યું છે, આખો ભાગ છે એટલે એક, તો એ પ્રમાણે એક પણ કેવો થયો? પૂર્ણ અંક થયો. હવે અહીંયા બે છે, બે વર્તુળના કેવા ભાગ છે? આખા આખા ભાગ છે, એટલે કેટલા થયા? બે પૂર્ણાંક. અહીંયા ત્રણ છે અને ચાર છે, એટલે પૂર્ણ અંક થયો. ઓકે, હવે તમે આગળ જોશો કે આપણે વર્તુળ લીધું છે, એક વર્તુળ, એના કેટલા ભાગ કર્યા છે? એક અને બે. હવે એક વર્તુળના બે ભાગમાંથી મેં એક ભાગ સિલેક્ટ કર્યો છે. કેટલો ભાગ સિલેક્ટ કર્યો છે? એક ભાગ. આ ગ્રીનવાળું દેખાય છે તે એક ભાગ છે, પણ કેટલા ભાગમાંથી? બે. તો આને લખવું હોય એક ભાગને તો મારે કેવા સ્વરૂપે લખાય? છેદમાં કુલ ભાગ આવે અને ઉપર શું આવે? જે લેવાનું છે તે, એટલે કેટલા થશે? એકના છેદમાં બે. તો આ પૂર્ણ અંક નથી, અડધો ભાગ છે. હવે આ એક વર્તુળ છે, આખું છે, પણ એમાંથી અડધું લીધું. હવે ખ્યાલ? તો આ કેવું થયું? અપૂર્ણ, જે પૂર્ણ આખો ભાગ નથી. તો આ પણ કેવો થયો થશે? અપૂર્ણાંક. શું થશે? અપૂર્ણાંક. હવે જો અહીંયા ત્રણ ભાગ છે, એક, બે અને ત્રણ. એમાંથી મેં લીધા છે કેટલા? એક. પણ કુલ ભાગ કેટલા છે? ત્રણ. તો ઉપર એક, એકના છેદમાં ત્રણ. ઓકે, આ આપણે આ જે ભાગ લીધો એ કેવો ભાગ છે? અપૂર્ણ છે, આખા ભાગ નથી. આખો ભાગ એટલે ખાલી એક વર્તુળ થાય. ઓકે, હવે ચાર ભાગ છે. ચાર ભાગમાંથી કેટલો ભાગ લીધો છે? એક ભાગ. તો ઉપર એ જે લેવાનો છે તે અને નીચે કુલ ભાગ એકના છેદમાં ચાર. ઓકે, હવે અહીંયા જુઓ, હું ત્રણ ભાગ લઉં તો આ એક, બે અને ત્રણ.
ચારમાંથી મેં કેટલા ભાગ લીધા છે? ત્રણ. તો ઉપર કેટલા આવશે? ત્રણ અને નીચે ચાર. આ પણ પૂર્ણ ભાગ કહેવાય નહીં. ઓકે, તો આ પ્રમાણે અપૂર્ણાંકને લખવામાં આવે છે, અંશ અને નીચે છેદ. ઓકે, હવે આપણે અપૂર્ણાંકોના પ્રકાર વિશે જોઈશું. તો અપૂર્ણાંકના પ્રકાર, અપૂર્ણાંકનું વર્ગીકરણ. તો અપૂર્ણાંકના કેટલા પ્રકાર છે? મુખ્ય બે પ્રકાર છે. તો કયા કયા પ્રકાર છે? તો કે સાદા અપૂર્ણાંક અને બીજો કયો અપૂર્ણાંક છે? દશાંશ અપૂર્ણાંક. તો આ વિડીયોમાં આપણે માત્ર સાદા અપૂર્ણાંક વિશે શીખીશું. કયા અપૂર્ણાંક વિશે? સાદા અપૂર્ણાંક. એમાં સાદો અપૂર્ણાંક છે તો સાદા અપૂર્ણાંકના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? ત્રણ. તો કયા કયા? તો તમે જોઈ શકો છો, શુદ્ધ અપૂર્ણાંક, બીજો કયો છે? અશુદ્ધ અપૂર્ણાંક અને ત્રીજો કયો છે? મિશ્ર અપૂર્ણાંક. હવે એમાંથી સૌપ્રથમ આપણે શુદ્ધ અપૂર્ણાંક વિશે જોઈશું. શુદ્ધ અપૂર્ણાંક એની વ્યાખ્યા, એને લખવું હોય અથવા વ્યાખ્યા કેવી રીતના આપી શકાય કે જે અપૂર્ણાંકનો અંશ નાનો, અંશ કેવો હોય? નાનો, અને છેદ કેવો હોય? મોટો, તે અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. જેમાં અંશ નાનો અને છેદ મોટો હોય તેવા અપૂર્ણાંકને શું કહે છે? શુદ્ધ અપૂર્ણાંક. જેમ કે તમે અહીંયા જોશો, હું એક સંખ્યા લખું છું પાંચના છેદમાં સાત. આ શું છે? અંશ. અને આ શું છે? છેદ. હવે જુઓ, બેમાંથી અંશ મોટો કે છેદ મોટો? તો કે છેદ મોટો. અને અંશ કેવો છે? અંશ પાંચ એ છેદ સાત કરતાં નાનો છે. ઓકે, અને છેદ સાત એ મોટો છે. ઓકે, તો આ રીતના હંમેશા અંશ નાનો આવે અને છેદ કેવો આવે છે? મોટો. તો આ કયા પ્રકારના અપૂર્ણાંક કહેવામાં આવે છે? તો કે શુદ્ધ અપૂર્ણાંક. તો તમને શુદ્ધ અપૂર્ણાંકમાં ખ્યાલ આવી ગયો હશે. હવે શુદ્ધ અપૂર્ણાંકને બીજા એકોન નામથી ઓળખવામાં આવે છે. કયા નામથી? એકોન નામથી ઓળખવામાં આવે છે. શુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં એક કરતાં કેવી હોય છે? નાની હોય છે. કોના કરતાં નાની હોય છે? એક કરતાં. ચલો આપણે ચકાસી લઈએ. તો એક શુદ્ધ અપૂર્ણાંક લઉં છું, બેના છેદમાં ચાર. હવે જુઓ, અંશ કેવો છે?
નાનો અને છેદ કેવો છે? મોટો. તો હંમેશા અંશને છેદ વડે ભાગવા હોય તો ભાગી શકે. આપણે ભાગવાનો પ્રયત્ન કરીએ. બે ભાગ્યા ચાર. હવે બેને ચાર વડે ભગાય નહીં તો આપણે શું કરવું પડશે? શૂન્ય મૂકવું પડે. હવે શૂન્ય મૂક્યું હોય તો ઉપર અહીંયા શું મૂકવું પડે? ઝીરો પછી પોઈન્ટ. હવે જો વીસ છે તો ચાર પંચા વીસ, કેટલા આવ્યા? શૂન્ય શૂન્ય. હવે જો જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ પાંચ છે, એક હંમેશા કોની વચ્ચે આવશે? જીરો અને એકની વચ્ચે. હવે જીરો અને એકની વચ્ચે કેટલા ભાગ હોય છે આપણે સમજો કે એના પ્રમાણે કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. અહીંયાથી સ્ટાર્ટ કરીએ, જીરો પોઈન્ટ એક, જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ ત્રણ, જીરો પોઈન્ટ ચાર, જીરો પોઈન્ટ પાંચ અહીંયા આવશે. ઓકે, અહીંયા આવશે જીરો પોઈન્ટ છ, જીરો પોઈન્ટ સાત, જીરો પોઈન્ટ આઠ, જીરો પોઈન્ટ નવ અને એક એક પોઈન્ટ જીરો. તો જુઓ, જીરો અને એકની વચ્ચે આવશે એટલે એક કરતાં કેવો થયો? નાનો, લેસ ધેન વન. ઓકે, તો કોઈપણ અપૂર્ણાંકની કિંમત એક કરતાં કેવી હશે? હંમેશા ઓછી હશે. કોઈપણ અપૂર્ણાંકની, સોરી, શુદ્ધ અપૂર્ણાંકની કિંમત. કયા અપૂર્ણાંકની કિંમત? શુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં ઓછી હશે. ઓકે, જો બીજા અપૂર્ણાંકો જોઈએ, સાતના છેદમાં અગિયાર, તેરના છેદમાં સત્તર, પંદરના છેદમાં વીસ. આ બધા કેવા થયા? શુદ્ધ અપૂર્ણાંક, કેમ કે તેમનો છેદ મોટો છે અને અંશ કેવો છે? નાનો. ઓકે, હવે જોઈએ અશુદ્ધ અપૂર્ણાંક. કયો અપૂર્ણાંક? તો અશુદ્ધ અપૂર્ણાંક, જે અપૂર્ણાંકમાં અંશ મોટો અને છેદ કેવો હોય? નાનો. અંશ મોટો અને છેદ નાનો હોય તે અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. અશુદ્ધ અપૂર્ણાંકને એકાધિક પણ કહે. શું કહેવાય છે? એકાધિક પણ કહે છે. અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં મોટી હોય. કેટલા કરતાં મોટી હોય છે? એક કરતાં. પહેલાં જોઈ લઈએ કે અશુદ્ધ અપૂર્ણાંકમાં અંશ મોટો અને છેદ નાનો હોય છે. અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં મોટી હોય છે. અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. એ આપણે આ મિશ્ર અપૂર્ણાંક વિશે આગળ શીખીશું. જો અશુદ્ધ અપૂર્ણાંક શું કહે છે? અંશ મોટો, તો દસના છેદમાં પાંચ. દસ એ કેવા છે? દસ એ પાંચ કરતાં મોટા છે, તો બધાને ખ્યાલ છે. પણ ઉપર શું છે? અંશ, અને નીચે શું છે?
છેદ. ઓકે, ચલો દસ અંશને છેદ વડે ભગાય તો દસને પાંચ વડે ભાગીએ, દસ ભાગ્યા પાંચ, પાંચ દુ દસ. આપણને જવાબ કેટલો મળ્યો? તો કે બે મળ્યા. એક કરતાં કેવા છે? મોટા. ઓકે છે ને, હંમેશા એક કરતાં મોટું હોય. ચલો બીજું જોઈએ એટલે થોડો વધારે ખ્યાલ આવે. સમજો કે હું એક લઉં છું આઠ ભાગ્યા આઠના છેદમાં ત્રણ, તો આઠને ત્રણ વડે ભાગવાના છે. ત્રણ દુ છ, આઠમાંથી છ જાય તો બે, ભાગ ચાલે ને એટલે ઉપર શૂન્ય ઉતાર્યું. આપણે આગળ ક્રિયા કરવાની જરૂર નથી, અહીંયાથી સમજી લઈશું. તો જુઓ આ પણ ફરીથી કેટલા આવ્યા? બે આવ્યા. એ પણ કેવા છે? એક કરતાં મોટા. ઓકે, તો અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત હંમેશા એક કરતાં કેવી હશે? મોટી હશે. હવે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતના ફેરવી શકાય છે? પહેલાં મિશ્ર અપૂર્ણાંક શીખી લઈએ, પછી અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. ઓકે, ચલો હવે જોઈએ મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક શું છે? તો કે જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક એમ બંને હોય, પૂર્ણ અંક પણ હોય અને અપૂર્ણ અંક પણ હોય, તેવા અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંક કહેવાય છે. મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે. અશુદ્ધ અપૂર્ણાંકમાં કયા અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે? અશુદ્ધ અપૂર્ણાંકમાં. હવે આપણે આ આકૃતિ પરથી સમજીશું. હવે જુઓ અહીંયા કેટલા છે? તો કે એક અને બે. પૂર્ણ ત્રિકોણ કેટલા છે? તો કે બે છે. તો હું કેટલા લખું છું? બે વત્તા, હવે આમાંથી આપણે કેટલો ભાગ લેવાનો છે? એક જ ભાગ લેવાનો છે. કેટલો? આ એક થયો અને બે થયો, એમાંથી લેવાનો છે કેટલો? એક. તો વત્તા કુલ ભાગ છે બે, એમાંથી લેવાના છે એક. ઓકે, તો હવે આ બેનો સરવાળો કરું તો કેટલો થશે? તો કે બે પૂર્ણાંક એક દૂત્યાંશ. તો પૂર્ણ અંક કેટલો થશે? પૂર્ણાંક કેટલો થશે? બે. અને આ શું થશે? અપૂર્ણાંક. અને બંને ભેગા થઈને શું બનાવ્યું? તો કહે છે મિશ્ર અપૂર્ણાંક. ઓકે, પૂર્ણાંક અને અપૂર્ણાંક ભેગા થઈને મિશ્ર અપૂર્ણાંક બનાવે છે. હવે જો અહીંયા કેટલા છે? એક, બે અને ત્રણ, આ આખા ભાગ છે. તો આ સરવાળો કરીએ તો પેલા ત્રણનો કરીએ તો કેટલા થશે? ત્રણ. હવે વત્તા છે, પણ આમાંથી કુલ કેટલા? ચાર ભાગ છે. તો નીચે કુલ ભાગ આમાંથી લેવાના છે કેટલા? એક, બે ને ત્રણ. ઓકે, તો આ પૂર્ણ અંક છે. આ કેવો અંક છે? આખો, એટલે પૂર્ણાંક. અને આ કેવો છે? અપૂર્ણાંક. હવે બેનો સરવાળો કરીશું તો ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. આ કેવો અપૂર્ણાંક થયો? મિશ્ર.
ઓકે, તો તમને મિશ્ર અપૂર્ણાંકમાં ખ્યાલ આવી ગયો હશે કે કેવી રીતના લખાય છે. હવે આમાં આપણે ત્રણ અપૂર્ણાંક વિશે શીખ્યા. સાદા અપૂર્ણાંકના ત્રણ પ્રકાર વિશે શીખ્યા: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. ઓકે, હવે આપણે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. શામાં? મિશ્ર અપૂર્ણાંકમાં. ચલો કોઈ સંખ્યા લઈએ છીએ સાતના છેદમાં ત્રણ. હવે જુઓ, અંશ મોટો છેદ નાનો, તો આને આપણે સાતને ત્રણ વડે ભાગીએ, ત્રણ દુ છ, કેટલા વધ્યા? એક. તો આને મારે લખવું હોય તો કયા સ્વરૂપે લખાય? તો પહેલાં શું આવે? ભાગફળ. આને શું કહેવાય છે? ભાગફળ. આ શું છે? શેષ. આના શું છે? ભાજક. અને આને શું કહેવાય? ભાજ્ય. તો મારે જ્યારે પણ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં લખવું હોય તો આ રીતના ભાગાકાર કરવાનો, પછી આ સૂત્ર યાદ રાખવાનું, ભાગફળ, પછી અહીંયા ઉપર શેષ આવે અને અહીંયા શું આવે? ભાજક. ઓકે, હવે જુઓ, તમારે લખવું છે તો ભાગફળ કેટલા મળ્યા? બે. તમારે અહીંયા બે લખવાના, આડો લીટો કરવાનો, પછી ઉપર કેટલા લખવાના? શેષ કેટલા છે? એક. ઓકે, અને નીચે કેટલા લખવાના? ત્રણ. આવ્યો ખ્યાલ કે ના આવ્યો? તો આ રીતે આપણે કોઈ પણ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. પડી સમજણ? ચલો બીજું એક એક્ઝામ્પલ જોઈએ. બારના છેદમાં, સોરી, છેદ લઈ લઈએ, બાર, બારના છેદમાં પાંચ, બાર ભાગ્યા પાંચ, પાંચ, બીજું પાંચ દુ દસ, જીરો, કેટલા વધ્યા? શેષ બે. પેલું સૂત્ર યાદ રાખવાનું. અહીંયા શું આવશે? ભાગફળ. તો હું લખતો નથી સૂત્ર, આગળ લખ્યું છે એટલે તમારે એ રિમાઇન્ડ કરી લેવું. તો બે ભાગફળ આવશે, પછી આની ઉપર શું આવશે? શેષ, એટલે બે અને પાંચ. ઓકે, બે પૂર્ણાંક બે પંચમાંશ તે રીતના વંચાય. પૂર્ણાંક કેટલો છે? બે. અને અપૂર્ણાંક કેટલો છે? બેના છેદમાં પાંચ.
ઓકે, તો તમે હવે કેવી રીતના અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે તેના વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાની રીત જોઈએ. સમજો કે કોઈ મિશ્ર અપૂર્ણાંક લઈએ છીએ ત્રણ પૂર્ણાંક એક દૂત્યાંશ. તો આમાં શું યાદ રાખવાનું? પહેલાં આ બે વચ્ચે શું કરવાનો? ગુણાકાર. તો ત્રણ ગુણ્યા બે, અને ઉપર જે છે એ શું કરી દેવાના? એડ કરી દેવાના, અને છેદમાં આ નીચે છે તે લખવાનું. ત્રણ દુ છ વત્તા એક છેદમાં બે, તો સાતના છેદમાં બે. ઓકે, ચલો બીજો લઈએ પાંચ પૂર્ણાંક પાંચ ચતુર્થાંશ. પહેલાં પાંચ અને ચારનો ગુણાકાર, તો પાંચ ગુણ્યા ચાર, પછી આ ઉપર છે એમાં એડ કરવાનો અને છેદમાં જે નીચે છે તે લખવાનો. ઓકે, પાંચ ચોક વીસ વત્તા એક છેદમાં ચાર, અહીંયા પાંચ આવશે, સોરી અહીંયા કેટલા આવશે? પાંચ, પાંચ છે, તો વીસને પાંચ પચીસ છેદમાં ચાર. ઓકે, ચલો બીજું એક એક્ઝામ્પલ જોઈ લઈએ હજુ. આઠ પૂર્ણાંક નવ ષષ્ઠમાંશ. તો પહેલાં આઠ અને છનો ગુણાકાર, આઠ ગુણ્યા છ, એમાં કેટલા એડ કરવાના? નવ, અને છેદમાં કેટલા આવશે? છ. આઠ છ અડતાળીસ વત્તા નવ છેદમાં છ, અડતાળીસ ને નવ સત્તાવન છેદમાં છ. તો આ રીતે આ મિશ્ર અપૂર્ણાંક છે. કયો અપૂર્ણાંક? મિશ્ર અપૂર્ણાંક. તેના કયા અપૂર્ણાંકમાં ફેરવી શકાય છે? તો કે અશુદ્ધ અપૂર્ણાંક. અહીંયા જુઓ, અંશ મોટો છે અને છેદ કેવો છે? આ અંશ કેવો છે? મોટો, અને છેદ કેવો છે? નાનો. ઓકે, તમને સાદા અપૂર્ણાંકના ત્રણ પ્રકાર વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે આગળના વિડીયોમાં દશાંશ અપૂર્ણાંક અને અપૂર્ણાંકના બીજા કેટલાક પ્રકાર જેવા કે સમ અપૂર્ણાંક, વિષમછેદી અપૂર્ણાંક, સમછેદી અપૂર્ણાંક અને અપૂર્ણાંકના અતિસંક્ષિપ્ત રૂપ વિશે શીખીશું. આમાં જે અતિસંક્ષિપ્ત રૂપ છે એ ખૂબ જ મહત્ત્વનું છે. ઓકે.
હવે આપણે આ વીડિયો અહીં પૂર્ણ કરીશું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અવશ્યથી તેને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, thank you. અહીં આપણે વીડિયો.